અમદાવાદના વિસત ગાંધીનગર હાઈવે પર આવેલા કાપડના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. જાણ કરતા 9 ફાયર ફાઇટરે આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં આ ગોડાઉન UNITED 18નું હોવાનું સામે આવ્યું છે. પોયરામાં લાગેલી આગ પહેલા માળ સુધી પહોંચતા ભયનો માહોલ છવાયો હતો.
મેં 2016માં એને રજૂઆત કરી હતી. પછી એને 2016માં એવો જવાબ આવ્યો કે આ જગ્યા મારી છે. પણ એને છોકરાની સ્કૂલનું કીધું અમને કે એ બધું છોકરાની હોસ્ટેલના છોકરાઓ રહે ને એ બધું કરી અને કર્યું હતું.
વગર મંજૂરીએ બનાવેલા આ ગોડાઉનને કારણે સ્થાનિકોએ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે આ સમસ્યા ઘણી વખત જણાવી હોવા છતાં ગોડાઉનના માલિકે આ વાત ધ્યાને લીધી નહોતી.
એમનું અંદરનું બી પાણી અમારી સોસાયટીની અંદર પડે છે અને એના હિસાબે અમારા જવાનો રસ્તો બી બંધ થઈ જાય પાણી પર.
ગોડાઉન છે તેની અંદર પહેલાં પીજી ચાલતું હતું, તેને બંધ કરી અને ત્યારબાદ અહીંયા કાપડનું ગોડાઉન ચાલુ કરવામાં આવ્યું છે. કોઈ પણ મંજૂરી લીધા વિના જે છે એ આ ગોડાઉન અહીંયા ન બનાવી શકે, તેમ છતાં પણ રહેણાંક વિસ્તારની અંદર આ ગોડાઉન બનાવ્યું હતું, જેને લઈને સ્થાનિક લોકોએ પણ વિરોધ કર્યો હતો. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.